જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. આગળની પેટીમાં ખાતર છે,
ગાડી જે છે એ રીતે અડધી કલાક થાય.
પાછળ આપણે માંડવી છે. એમાં આ હાથીણું છે આપણું, અડધું હાથનું બનાવેલ છે. પાંચ દાંતે માંડવી વાવવાનો હાલે. સાઈડમાં બે પાવડા છે લીટા કાઢવાના, જે દોરિયા રહી જાય આવી રીતના. આ વાર થોડોક નવો સાહસ કર્યો છે, ખબર નથી હવે કેવું થાય ને કેવું ના થાય. નવો સાહસ કરી નાખ્યો છે. અને માંડવીના દાણા મિત્રો છે ને દોઢ ઇંચથી વધારે ઊંડા ના જવા જોઈએ, દોઢથી બે ઇંચ. અમારે પોરે વાવવાનું હાલે છે. પોરે વાવી અને પછી આપણે ફુવારા મૂકવાના છે. આ નવો સાહસ છે. આ ધોરિયા રાખવાનો મતલબ તો મિત્રો મારો એવો છે કે જમીન આખી આખી જ્યાં સુધી હોય ને ત્યાં સુધી ધડે આવી જાય. જ્યાં સાહનો ઊંડો સાહ હોય ને ત્યાં સુધી જમીન ધડે ના આવે, એટલે આ માથેનું જમીન પહોંચી રહે. આમાં ટેફાઈ બહુ છે, પણ ઉગાવો પણ સારો આવે ટેફા હોય એટલે. અને માંડવીની જમીન જેટલી પોચી હોય ને એટલું વધારે સારું. જે માંડવીના હુઈયા બેસતા હોય ને એ બધા કમ્પ્લીટ, બધા એકો એક બેસી જાય, લગભગ રે નહીં કંઈ. અને જો જમીન ધડે આવી જાય તો અડધા હુઈયા બેસે ને અડધા એમને માથે માથે રહી જાય ને બગડી જાય. અને માંડવીના બિયારણમાં મિત્રો છે ને પટ માર્યા વિના માંડવી વાવવી નહીં, મુંડાની દવાનો પટ મારી દેવાનો અને ભેગો એમ પિસ્તાલીસ પણ નાખી દેવાનો. એમ પિસ્તાલીસ આપણે હુકારો તરકીડી આવતી હોય તેના માટે કામ કરી જાય. અને મુંડાની દવા નાખો એ તમારે ઝીણા મોટી જીવાતમાં પણ ફાયદો કરે. અને આપણે હવે જોશું આગળ આગળ આ વરમાં આપણે માંડવીમાં કેવું રહીએ કેવું ના થાય, આગળ આગળ આપણે વીડિયો મોકલતા રહું. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક ફોલો કરતા રહેજો અને શેર કરવાનું ભૂલજો નહીં. શેર કરજો જેથી બીજા મિત્રોને પણ ખ્યાલ આવે. કેમ કે આમાં આપણે બધા ખેડૂત મિત્રોને, ગુજરાતના તમામ ખેડૂતને આપણે હળી મળી અને ખેતીને આગળ વધારવાનો ગણતરી છે.
કે મારો જુગાડ તમને કેવો લાગ્યો, જેથી બીજા લોકોને આપણો જુગાડ જો સારું હોય તો બીજાને પણ ફાયદો થાય આપણા જુગાડથી. અને જુગાડમાં ક્યાંય કંઈ લેવા જવાનું છે નહીં, હાથે થઈ શકે બધું. આપણે આ વણીમાં લગભગ ત્રણ કામ ભેગા થાય છે. ખાતર નખાઈ જાય, વાવેતર થઈ જાય અને લીટા પણ થઈ જાય. કદાચ સાહ નાખેલા ના હોય તો પણ હાલે, લીટામાં લીટો ટાયર નાખતું જવાનું. અને બીજો એક આનો મિત્રો બેનિફિટ એ છે કે આ સાહ રહ્યા ને સાહ, એમાં આપણે ગમે ત્યાં હાંકવું હોય તો ટ્રેક્ટરનું ટાયર કમ્પ્લીટ એમાં હાલે, સાહમાં સાહમાં સીધે સીધું બે ટાયરની વસારાના ગાળામાં વાવવાનું છે. જો આવી રીતના તમે જોઈ શકો કે બે ટાયરના વચારાના ગાળામાં જ આપણે પાંચ સાહ કર્યા છે, જેથી માંડવી પાડવા ટાણે પણ હેલું પડે અને દવા છાંટવી હોય કે થોડું ઘણું આપણે વખીણું હાંકવું હોય ને, વખીણું એક બે વખત હાલશે આમાં, ત્યાં પણ આપણે આમાં ટ્રેક્ટર અહીંયા આવે. અને જો મિત્રો ગયા વર્ષે વરસાદ થયો, વરસાદ કદાચ પાણી ભરાય એવો થાય તો આપણી માંડવીને નુકસાન ના આવે, આપણે સાહ રહ્યા ને સાહમાંથી પાણી છેટે નીકળી જાય. ગયા વર્ષે મારામાં ખેતરમાં લગભગ વધારે પાણી ભરાણું હતું, એટલે અવારનવાર ટ્રાય કરી છે કે સાહમાં પાણી નીકળી જાય તો આપણી માંડવીને નુકસાની ના આવે. પર ઘણી બધી નુકસાની આવી હતી, એટલે અવાર આ બધી ટ્રાય કરી છે. હા મિત્રો, ખેતીમાં થોડીક છે ને આવી નવી નવી ટ્રાય કરતી રહેવાની, તો જ કંઈક ખેતીમાં બે પાંચ પૈસા કમાવું, બાકી નકર આવા ભાવ પ્રમાણે આપણે કંઈ કમાઈ ના શકીએ. ગયા વર્ષે આપણે એવું હતું કે ચૌદસો પંદરસો રૂપિયા માંડવીનો ભાવ રહેવો જોઈએ, એના હિસાબે આપણે હજાર હજાર ને અગિયારસો રૂપિયા નવસો રૂપિયા એવા ભાવ મળ્યા હતા. માંડવી આપણે કદાચ ઘણી થાય તો શું કામ, અને આવા ભાવમાં કદાચ ઓછી થાય તો પછી આપણે ખેતી કઈ રીતના કરી શકીએ, કરી જ ના શકીએ. થોડાક મગજ મારી નવી ટેકનોલોજી અપનાવજો અને યુટ્યુબના વિડીયોમાં જોતા રહેજો. મારા જેવા કોઈ ખેડૂતના જુગાડ હોય, આ તે હોય, બીક રાખ્યા વગર થોડા ઘણા જુગાડ એ આ કામ આવે. અને સાહસ મૂર્તિ જરૂરી છે, બધાને પહેલાં સાહસ કરવાનો. બાકી મિત્રો, જય હિન્દ, જય ભારત.